RAJKOTના ધોરાજી ખાતે ખાદ્ય તેલ અને શાકભાજીના વધતા જતા ભાવ અંગે મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. સતત વધી રહેલ મોંઘવારીથી ગૃહિણીઓના ઘરનું બજેટ ખોરવાઈ રહ્યું છે. શાકભાજીના ભાવ આસમાને તો બીજી તરફ આજે ખાદ્ય તેલના ભાવમાં પણ ધરખમ વધારો થયો હતો. તેલના ડબ્બામાં 30થી 40 રૂપિયાનો ભાવ વધારો જોવા મળ્યો હતો.
આજે તો ખાસ તેલના ભાવે વધી ગયા. અત્યાર સુધીનો શાકભાજીના ભાવ તો વધી જ ગયા હતા, આજે તો તેલનાય ભાવ વધી ગયા છે. 30 રૂપિયા અને 40 રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ. હવે અમારે શું કરવાનું? તહેવાર નજીક આવે છે, મોરાકત, જયા પર્વતી, આ બધા તહેવાર આવે છે. નાના નાના છોકરાઓ, આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું, આજે છોકરાઓને તેલમાં કેમ કરશું? એ કહેશે પૂરી બનાવવા, બને કેમ બનાવવું, વરસાદ છે.
બેન, શાકભાજીના અને અન્ય ભાવ વધ્યા, કેવું બજેટ વિખેરાણું?
બજેટ બહુ વિખાઈ ગયું છે. હવે અમારે આમાં કેટલા ઘર હલાવવી અમને ખબર જ નથી પડતી. પગાર ટૂંકો પડે છે, ગમે તેટલો પગાર હોય, આ શાકભાજી ને તેલ ને આ તેલ બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે. ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજિંદુ છે, એ હવે મારે કેમ કરવું?
તેલમાં કેવા ભાવ વધ્યા છે?
તેમાં બહુ વધારે ભાવ છે, 30-40 રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં.
બહુ જ ભાવ વધ્યા છે તેલના ને ઘઉંના ને ચોખાના ને બધાયના ભાવ બહુ વધ્યા છે.
શાકભાજીના.
તો કેવી રીતે અમે ખાઈ? અમે ઘરમાં છ માણસો છે તો કેવી રીતે બધું લઈ?
ઘર ચલાવવું કેવું મુશ્કેલ છે?
શાકના ઘઉં ચલાવવું બહુ મુશ્કેલ છે.
તેલના કેવા ભાવ વધ્યા છે?
તેલના ભાવ બહુ જ વધ્યા છે.
કેટલા વધ્યા?
30-40 રૂપિયા ડબ્બાએ વધ્યા.
હા, કેવી મુશ્કેલી થશે રસોઈ?
બહુ જ મુશ્કેલી થાય છે.